अभी मजा आएगा ना भिड़ो।
હઈ, સાંભળો ને, તમને કહું.
હા બોલો, 10 વર્ષથી સાંભળી જ છે તમારું.
હમણાં મારા માસીના છોકરાના લગ્ન આવે છે, મને એક સાડી લઈ ગયો ને.
કેટલા ખર્ચા કરે તું, ખર્ચા ખર્ચા, બીજું કઈ આવડે ખર્ચા સિવાય તને?
એ તો લગ્ન જ ન કરાય, એટલે નો છોકરા થાય નો કઈ ખર્ચા થાય.
મારા ગામમાં કેટલા હારા હારા માગા આવતા હતા, તોય હું લવ વાળી ન થયો. મને એમ કે લવ કરીને તમે બાયું લાવો ને તો તૈયાર બાયું આવે, પણ મને હું ખબર આમાંય ડમ ફરિયાદ ભટકાય ભટભટ્યું તેમાં હારું.
એ તમને કોઈ ડમફરિયો ન દે, એ તો હું હારી હતી તમારે લગ્ન કર્યા, નકર તમને કોઈ કૂતરી લાઈન ન આપે.
ये भगवान क्या जुल्म है, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
गजब बेइज्जती है।
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
બહુ ઠંડી છે ભાઈ.
લે, આવી ગયા તમે?
ના ના, હજી તો રસ્તામાં છું, દેખાતું નથી આવડો મોટો.
સારું, તમે ફ્રેશ થઈ જાઓ, પછી મારે તમારું એક કામ છે.
એક મિનિટ ઉભી રે, ઉભી રે, ઉભી રે, બે. શું કામ છે?
ફ્રેશ થઈ જાઓ, જમી લો, પછી કહું.
અરે હવે ગળા હેઠે કોળિયો ન ઉતરે, તું પેલા કે શું કામ છે?
ના ના, એ તો કાલ રવિવાર છે ને, એને થોડીક શોપિંગ કરવા જવું હતું.
હમણાં તારી કવરિયા માર્કેટમાં મંદી જોઈ તે કેટલી છે? આપણે કાંઈ લેવાનું થતું નથી. જાઓ જમવાનું તૈયાર કરો. અને ભાઈ શાક શેનું બનાવ્યું?
ભીંડાનું.
તને કેટલી વાર કીધું લીંડા ભીંડાનું શાક તારે નહીં બનાવવાનું, કેટલું ચીકણું હોય.
એ તમારા કરતા તો ઓછું ચીકણું છે.
હું અલી, એ આપણી સોસાયટીમાં પોલીસની એમ્બ્યુલન્સની ગાડી શું કરે?
ઓલા નવા પતિ પત્ની નથી રેવા આવ્યા?
હા.
એમ એની ઘરવાળીએ એને છૂટું કુકર માર્યું એના ઘરવાળાને.
એટલે પણ કેમ?
ઓલી હજી પોતું મારી રહેતી ત્યાં એને ઘરવાળો એમાં હાલી ગયો.
તો પણ આ એમ્બ્યુલન્સ વાળા હજી હું બહાર ઉભા છે? કેમ એને દવાખાને નથી લઈ જતા? અને પોલીસ વાળા કેમ કઈ કરતા નથી?
એટલે આ પોતું હજી હુકાણું નથી.
અય, હું મારા માટે ચા બનાવવા જાઉં, તાર પીવી?
નહીં, માર નથી ચા પીવી.
કેમ?
હું ચા પીવું ને તો હું કાળી પડી જાઉં.
ઓય, હું પડી જાય?
કાળી પડી જાઉં.
તું આ દિન રાત મારું લોહી પીશો એમાં લાલ તો થઈ નહીં, ચા પીએ તો કાળી પડી જાય.
બધાના ઘરવાળા એની ઘરવાળીને કેવી ગિફ્ટ આપે, એક આ મારો જ ઘરવાળો છે, નકરું ભાષણ જ આપે. પેલા રીટાબેન ના હસબન્ડ ને જો કેવી ગિફ્ટ આપે.
अच्छा, ठीक है।
તમે કોઈ દી મને આપ્યું કાંઈ?
હું વાત કરે? જા જઈને પૂછી આવ એકવાર. એના હાટુ હું એકવાર ગિફ્ટ લઈને ગયો જ તો, અંદર ગયો ને તેને ઘરવાળો બેઠો હતો, જઈને ભાગી આવ્યો પાછો. લ્યો, ગિફ્ટ. હે વાલી, આજ તો ઘણા બધા મહેમાન છે, આજ રવિવારે છે, લાય તને કઈક સુધારી દઉં.
તો કઈ સુધારવું નથી, તમે સુધરી જાવ ને તોય બસ છે. એ તો આ શાકભાજી વાળો મને છેતરી ગયો છે.
લે, કેમ?
મને કે એકદમ તાજા ને કુણા ને મીઠા દૂધી ગલકા છે. સુધારવા બેઠી તોય ખબર પડી આ થાવ વાસી છે. ગલકું કરી ગયો મારી એરે.
થાય થાય, દુઃખ થાય ને આવું થાય ત્યારે.
તો
અમારે યારે આવું થયું હતું. લગ્ન પહેલા મને કે છોકરી નમણી, નાજુક, સુશીલ, ભોળી ને શરીરે પાતળી, અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈ ભંભો પકડાઈ દીધો.
એ મને ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી આપો ને.
તને ચલાવતા આવડે?
તો કઈ ને મન ન ચલાવતા આવડે તો તમે ચલાવી લેજો, હું પાછળ બેસી જાય.
આ ડોબી, આ ઇન્સ્ટાગ્રામ કઈ ટુ વ્હીલ પે બાઇક થોડું છે કે હું ચલાવું તું આ બેહી જાય?
તો પણ મને એમનો ટાઈમ નથી જાતો. આ મોબાઈલ સામે જોઈ જાય ને મને એવું લાગે ટાઈમ બગડે છે ખોટો.
તો મને જોયા કર.
अच्छा।
આ તમને જોવામાં મારું મગજ બગડે.
લે, ભૈલું નો ફોન. હેલો ભૈલું.
હેલો, કેમ છે?
મજામાં હો, તું કેમ છે?
બસ મજામાં, તું કેમ છે?
મજા આવી ને ઉત્તરાયણમાં?
અરે બહુ જ મજા આવી હો. હવે તો દર વર્ષે ત્યાં જ આવશું. અને જીજાજી ક્યાં છે?
હા હા રિયા.
શું કરે છે?
ઈ શું કરતા હોય, ફોનમાં જ રડે આખો દી.
એ તો એને.
હા દઉં હો, દઈ દીધી હો, હરખાઈ ની દીધી.
हे प्रभु, हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
સાંભળ વાલી, હું કહું, હું વિચારું છું કે આપણે એક લોટરીની ટિકિટ લઈ લઈએ, જો ભાગમાં હોય ને તો લાગી જાય, મેળ પડી જાય આપણો.
બોલો ને. હવે રેવા દ્યો ને, મને ખબર જ છે તમારા ભાઈ કેવા છે ઈ.
લે કા કેમ?
હવે ડેરીએ દૂધ લેવા જાવ તો બગડેલું નીકળે છે, એમાં લોટરીની ટિકિટમાં હું કાંદા કાઢી લેવો? તમને તેમ જ લાગતું હશે ને હું બજારમાં ગમે ઈ લેવા જાવ, છેતરાવ જ નહીં.
હું ક્યાંય છેતરાતો જ નથી. આ તો તારામાં કેમ છેતરાઈ ગયો ને કઈ ખબર ન પડી. મારા હારા વાળાએ ભટકાડી દીધી ભાઈ.
લે, વોલપેપરમાં તમે મારો ફોટો રાખ્યો છે?
હા વાલી.
તો તમે મને એટલો બધો પ્રેમ કરો છો?
હા વાલી.
તો તમે આખો દી મને જ જોયા કરતા હશો ને?
હા વાલી.
એક કામ કરો, તમે મારા વોલપેપરમાંથી મારો ફોટો કાઢી નાખો.
હું? લે કેમ?
તમે એમાં જોઈ જોઈને પછી મારે સામું ઘરે જોતા જ નથી.
લે અરે વાલી, એમાં એવું છે ને કે હું આખો દી તને મોબાઈલમાં આમ જોયા કરું ને તો મને શાંતિ મળે.
झूठ बोलो।
કેમ?
એનું કારણ છે કે જીવનમાં ઘણી બધી મુસીબતો અને ટેન્શનો એવું આવતું જ હોય, બરાબર?
बात तो सही है।
પણ હું જ્યારે તને મોબાઈલમાં જોઉં ને ત્યારે મને એક જ વિચાર આવે કે એ બધી મુસીબતો અને ટેન્શનો છે એ આની સામે તો હાવ જરાક ટીચુકલી એવી જ છે.